ગંગાજળિયા તળાવમાં નવા નીર આવતા પેટાળના ભાગમાં ઓક્સિજન ઘટતા સેંકડો માછલાના મોત નીપજ્યા. છેલ્લા ઘણા વર્ષથી ગંગાજળિયા તળાવમાં નવા નીર આવવાની સાથે પેટાળના ભાગમાં પાણીમાં ઓક્સિજન ઘટે છે, જેના કારણે દર વર્ષે માછલાઓના મોત નીપજતા હોવાના સમાચારો સામે આવતા હોય છે. ત્યારે આ વર્ષે પણ તળાવના પેટાળમાં ઓક્સિજન ઘટતા સેંકડો માછલીઓના મોત નીપજ્યા હતા. આ મૃત માછલીઓના કારણે આસપાસના વિસ્તારમાં ભયંકર દુર્ગંધ ફેલાઈ રહી છે, તો બીજી બાજુએ તળાવમાં ગંદકીનું સામ્રાજ્ય સર્જાયું છે. તો તંત્ર દ્વારા આ મૃત માછલીઓનો નિકાલ કરવામાં આવવાની સાથોસાથ સફાઈ તળાવની કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
ઓલું કરી દે.
કરી દો, હાલો.
મેં એક કામ કર.
મેયર સાહેબને અને કમિશનર સાહેબને ખાસ પણ મેં વિનંતી કરી છે કે આ બાબતે તમે ખુદ તપાસ કરો, કેટલા માછલા મરી ગયા છે. અને આ પછી ઘણા ઘણા જગ્યાએ જો જીવતા છે એ તે ઓક્સિજન નહીં મળે તો એ એક બે દીમાં એને પણ મોત થવા મળશે. એટલે આપણે જો હજારો ઓલિકોના ભાગમાં કેટલા જીવતા છે, નામની કેટલા મરેલા છે. એટલે આપણા માધ્યમથી કહેવા માગું છું કે અત્યારે ખાસ પર ધ્યાન દેવાની જરૂર છે. ધ્યાન દઈએ તો સારું કહેવાય, નકર રોગચાળો ફાટી નીકળશે. ને આપણે જોવા દેશ વિદેશના પક્ષીઓ અત્યારે અહીંથી માછલા લઈ લઈને બગીચામાં જઈને ખાતા હોય છે, એ ખાય કારવે અને હેઠે કટકા પડ્યા હોય એ કૂતરા ઉપાડતા હોય છે. એટલે કૂતરામાં પણ બીમારી હોય, ઘણા કૂતરાને કાઢવા ગયા હોય કે આ ભાઈ બચી બચી જાય બચી જાય, એટલે કૂતરા બધાને પણ બટકા ભરવા માંડે છે કે એની આગળ ખોરાક આવી ગયો હોય એટલે આ બનતું હોય છે. હું તો એટલું કહેવા માગું છું કે ખરેખર વહેલી વહેલી તકે આનું તળાવની સફાઈ ખાસ કરવાની જરૂર છે અને સાફ સફાઈ રાખવી જરૂર છે. હું તો એટલું કહેવા માગું છું કે અત્યારના જે આ મરેલા માછલા છે, હવે બે ત્રણ દીમાં આપણે જીવતા ઓલિકોના છે એને પણ ઓક્સિજન અને આ જે ગંદકી હિસાબે પણ મોત થઈ શકે છે સાહેબ.
કેટલા માછલાઓ મરી ગયા એવું લાગે છે?
હજારોમાં તો ઢગલા ને ઢગલા છે અત્યારે માછલા, એટલે મારી દેશે હજાર ઉપર તો છે જ તે. આખા તળાવ ફરતા બધે માછલા જ મરેલા જોવા મળે છે. અને હજી બે ત્રણ જીવતા ઓલિકોના સાઈડમાં જોયા છે, એને ઓક્સિજન નહીં મળે અને આ ગંદકીથી એ ખરેખર મોત થશે. અને વિદેશ પક્ષીઓ અને આપણા પક્ષીઓ ખરેખર અત્યારે આ કાર્ય કરી રહ્યા છે, એમાં પણ ખરેખર ધ્યાન દેવાની જરૂર છે. આપણા માધ્યમ કહેવું કમિશનર સાહેબને હું વિનંતી કરું છું, મેયર સાહેબને વિનંતી કરું છું, ને અહીંના ચૂંટાયેલા હોય એને વિનંતી કરું કે આ વહેલી વહેલી તકે આ કાર્ય સફાઈ કરાવે તો ખરેખર આ નિર્દોષ આજુબાજુના પાણી છે, તળ ઊંચા આવતો હોય છે, એમાં રોગચાળો ન થઈ શકે છે.